તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દીપક ચુડાસમાએ સતુ ભુવાજીને કીધું કે આ મેલડીમાં દેવી પૂજક સમાજના છે ને તમે જે કામ કરી રહ્યા છો એનાથી દેવી પૂજક સમાજનું અપમાન થાય છે. જે આ મિત્રો વાત કરવામાં આવે તો તમે સોશિયલ મીડિયાની અંદર અત્યારે જાણતા હશો કે સતુ ભુવાજીને લઈને ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમા કે જે અત્યારે એમનો વિરોધ કરી રહ્યા છે ભાઈ, અને એવાની વચ્ચે અત્યારે કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે ભાઈ. તમે બધા લોકો બહુ સારી રીતે જાણતા હશો ભાઈ કે જે સતુ ભુવાજી બરોબર માળવાળી જે માં મેલડી છે એમના ભુવાજી છે મિત્રો, અને એ લગભગ બહુ સારું એવું કામ કરી રહ્યા છે, ગુજરાતમાં બહુ સારું એવું નામ પણ એમનું છે. પણ એની સાથે સાથે દીપક ચુડાસમા કે જે સતુ ભુવાજીને એવું કીધું મિત્રો કે જે મેલડીમાં છે એ અમારા છે ભાઈ, દેવી પૂજક સમાજના, એટલે તમે આ બધું ન કરો. હવે મિત્રો આ જે મેટર છે ને એને લઈને એને લઈને તમારે મને કમેન્ટમાં કહેવાનું છે ભાઈ કે આ મેટરની અંદર તમને કોણ સાચું લાગે, શું ખરેખર સતુ ભુવાજી સાચા કે પછી દીપક ચુડાસમા સાચા? મિત્રો હું તમને કહી દઉં, હું કોઈ પણનો વિરોધ નથી કરતો. મારું કામ જે સોશિયલ મીડિયાની અંદર કોલ રેકોર્ડિંગ વાયરલ થાય એ તમને બતાવવા, મારું કામ સોશિયલ મીડિયામાં જે થતું હોય અવનવું એ તમને બતાવવાનું કામ, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ભાઈ કે આપણું કામ કોઈને વિવાદ કરવાનું નથી. હવે મિત્રો અત્યારે તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે દીપક ચુડાસમા કે જે અત્યારે સતુ ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે. હવે મિત્રો સતુ ભુવાજી એમ કહી રહ્યા છે કે અમારો કોઈ એવો મતલબ નથી કે કોઈ મેલડીમાં વિશે કે આમ કરું કે તેમ કરું, પરંતુ દીપક ચુડાસમા એમ કહે છે મિત્રો સતુ ભુવાજીને કે મેલડીમાં છે એ અમારા છે બરોબર, અમારા દેવી પૂજક સમાજના છે, એટલે તમારે આ બધું ન કરવું જોઈએ, અને જે તમે આ બધું કરો છો ને ભાઈ એમાંથી અમારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે, એવું મિત્રો દીપકભાઈ ચુડાસમાનું કહેવું છે. જ્યારે ભુવાજી કહે છે કે એવું કાંઈ નથી. તો હવે તમને શું લાગે મારા ભાઈઓ, શું ખરેખર દીપક ચુડાસમા સાચા કે પછી જે સતુ ભુવાજી એ સાચા? મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ માહિતી મળશે, જેવા આપણને કોલ રેકોર્ડિંગ મળશે, ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.